કચ્છ ધરામાં શોભતું અને વળી માતાનું મઢ ગામ, એ જોન આશાપુરા માતને એ મારી પ્રથમ કરો પ્રણામ.
જો આ સ્નેપ તમને હલાવી દઈશ.
વંદન વંદન આશાપુર માતને, અરે વંદન વંદન આશાપુરા માતને.
તો અત્યારે આપણે છીએ કચ્છની ધરતી ઉપર અને કચ્છની ધરતી ઉપર આપ જાણો છો તેમ કે કચ્છની કુળદેવી માં આશાપુરા જ્યાં બિરાજમાન છે, માતાના મઢની અંદર છીએ. અને આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો એ પવિત્ર અને પાવન યાત્રાધામ, જ્યાં દર વર્ષે લાખો કરોડો શ્રદ્ધાળુઓ મા આશાપુરાને માથું નમાવવા આવે છે અને જેમની ઉપર કરોડો લોકોને આસ્થા છે અને મા સૌની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ કહેવાય છે કે મઢવાડી માં આશાપુરાના ધામની અંદર આપણે અત્યારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ મંદિરની અંદર અને મંદિર પરિસરના પટાંગણની અંદર આપણે છીએ. અને હમણાં થોડી જ વાર પહેલાં માતાજીની આરતી થઈ. તો આ પવિત્ર અને પાવન યાત્રાધામ અને કહેવાય છે કે જગદંબની માં જગદંબા જ્યાં સાક્ષાત બિરાજમાન છે એવા પવિત્ર અને પાવન જગ્યા મઢવાડી આશાપુરા ધામની અંદર આપણે છીએ. તો દર્શક મિત્રો, એક વખત જરૂર કચ્છની ધરતી ઉપર આવો એટલે કચ્છની કુળદેવી કહેવાય છે મા આશાપુરા, એમના પવિત્ર અને પાવન દર્શન કરજો. જય માતાજી, જય મા આશાપુરા.